ભૂમકાનું દેરાય આટા મારવું જાય તો આ ગાંઠું મટી જાય.
નહીં, આ તો મટી ગયું છે. માતાજી હવે હજી
થડું ગોતવા, થડું બતાવી દઈએ આપણે.
ના, અમારે
એટલે હુરધનનું જ પૂછવાનું.
કુળદેવીનું.
પેલા ગાડા થડું મળે ને તો વાહે લાઈન થાય.
હા, પેલી કર કર પેલી કર પાંસળી થઈ જાય તો બધું પાંસળી.
હુરધન તો લેવા જવું પડશે આપણે.
માતા એટલે ઊભો રહી રહ્યો. ધણી રહીને ના હોય તો ધણી રહીને શું કરે? બરોબર.
મોક્ષ લાવી દીધો.
મોક્ષ અપાયો.
નહીં ના.
આ તો બામણ છે.
બામણ.
આ આપણા ઘરે બિહારવાના હોય તો કે હવે એક નિવેદ ખવડાવીને પધરાઈ દો ને, તો એમના થોડા હાથવારીએ. હું તો જો ઉઘાડું કહીશ.
ના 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 ના, જો કડવું કોને તો જ.
શું બોલું?
સત્ય બહાર નીકળે.
હા, સત્ય બાબુ. અને તમે નહીં કહો, બીજું કોણ કે?
સાચું.
હે?
અટબુન બાધા વાળો સાઈડમાં. બોલું સમજણ પડે ને, બાધા વાળા સાઈડમાં.
હા, બરોબર.
થડું આ જ હોય, મારો ભગવાન લઈને આવ્યો હોય, મારો દ્વારકાનો નાથ મને બતાવીને આવ્યો હોય ને એમાં ખોટું ના હોય તો મારી 5000 ભર સતનું વચન નાખે, રામ ભેગો થાય એટલે હું તમને માતા બહાર પાડીને હાથમાં આવી દઉં. તો તમે માનો તોય જય, ના માનો તોય જય. બરાબર છે ભાવવાળું બાબુ? ત્રણ વધાવા ના કરતા, એટલે એવું વાત માંડીને જઉં છું.
વધાવ આની શું કામ વધાવવાની હતી
શું કરે? આ એ આને 500 લેવાની જરૂર છે એકદમ.
એક.
બે.
કે આજ મારો ભગવાન મને 5000 કરીને ગયો છે, તો એક સતનું વચન મારો ભગવાન નાખીને જાય કે બાબુ આ 100 પડ્યા હશે, સતનું વચન નાખ્યું હશે. ખબર પડે ને બામણો આ વચન ને વેણમાં તો ભુવા જ ફર્યા હતા આખી જિંદગી, તો ખબર તો પડશે ને.
પડે પડે. હા, પડે પડે.
અડધા તો ભુવા થઈ ગયા હો. હે હા, જો રામ લઈને આવ્યો છું, મારો ભગવાન લઈને આવ્યો છું, તો 11 કરવાના હે. પણ 11 ના થાય, 13 તો થઈ ગયા જ હોય લ્યા.
જય જય.
શું બોલું? 13 બન્યા છે અને એમની માતાનો રોમ ભેગો થયો તો કલમ હું ગણાય ન ગણાય નહીં લે. હે જયેશ,
હા દાદા.
કે 13 બન્યા છે અને ગાંડા મારે તો 9 11 ભેગા કરવા હતા.
11.
શું બોલું?
11.
કે ગાંડા 24 કલમ થઈ.
24.
ચોવી થઈ.
એ 24 34 કરવાના હા, 10 કોની પાસે પડ્યા હે લ્યા?
ચોત્રીસ.
કે 34 બન્યા છે, મારો ભગવાન લઈને આવ્યો છે. હા, ચાલીનો આંકડો કરવો તો પણ ચાલીનો આંકડો બન્યો નહીં લ્યા.
જય જય.
શું બોલું બાબુ? ચાલીનો આંકડો થયો નહીં. અને ગાંડા 42 કરીને આવું 8 નાખ લ્યા.
બાપુ બાપુ.
ક્યાં 42 બન્યા છે ઋતિક?
મામા
46 પૂરા કરવા હાલ્યા.
શેમાં
હે
જય દાદા.
જય જય.
46 ની કલમ પૂરી કરી આલી હશે.
જય જય.
અને રામ પાથરવાનો, રામ પાથરી દો, રામ પકડાય એક નહીં બે માતા બે રામ લઈને આવત તો બાર પાડી હો.
જય જય.
મારી કુંવર છે, ખૂબ મજા ભાઈ.
અમા તને
માં.
મારા મહેમાનો ખૂબ મજા ભાઈ.
જય હો
માં.
તારી ઉપર તો
મારી ફુવા ખૂબ મજા ભાઈ.
જય હો માળી,
માં.
હું પાલોદરની છોકરી બોલું લ્યા.
અમા તને,
જય હો માળી,
બાબુલાલ ખૂબ મજા ભાઈ.
જય હો માળી, જય હો
અમા તને ના સેવકોનું ધ્યાન રાખજે. દુનિયામાં ફરતો હોય તું તો રમતી માતા છો.
મારે. તને પૂછ્યા વગર બારો નહીં નીકળતો.
હા,
અરે બાબુલાલ, કાના પેટમાં વાત પડી છે, જો પૂરી ના કરું બે દાડા તો ના જોગણી નહીં લ્યા.
હા, જય હો માળી, જય હો માળી, જય માળી. એ જ જોઈએ, તમે બીજું કઈ જોતું નહીં.
બોલ મારા સેવક, તારા સેવક દુનિયામાં ફરતા હોય, ક્યાંક રથડો લઈને નીકળે તો દયા ખાજે. હું એ દાડે વીરની શરમ ભરજે થોડી. સેવક રાત દાડો ફરતા હોય મારા.
જય હો.
તને
કરો.
માં તારા તેજના બોલ.
ભગવાન લાવવાનો ગુણ હમા તને
મામા પાણી આલ દો.
સામુંડ ને મેલડી આવે કે સામુંડ મેન થડું આવે, સડું મેલડી આવે એની હંગાત. અને કોક તમારા કુટુંબમાં ધણી પૂજે એવી વાત મેં માંડી. શું બોલું? હવે તમને મનાય તોય જય, ના મનાય તોય
ના મને.
થોડી ધોરી ધોરી ધોરી.
સભાવાળો પૂછો કે આટલા રામ પકડું ને પછી તો હું પાકો થઈને હેડું. બરાબર. મોંમાં હેતી લઈને દોડો ચા મેરા આવે.
તમે તો બાપા કાઢિયાના ચીલે ને ચીલે હેડતા હતા.
ઉર્ધન બે બાર એક નહીં. આ મોંમાં લાય તો એ ઉર્ધન ચા મેળો હોય પછી આ ચકલું ફરકતું પછી એ હાસવ હ.
નથી.
આમને મૂકીને જતું રહેવાનું બધું.
સતર લબડ્યા કેટલા લબડ્યા જોઈ લો
ના ના,
કે 100 વર્ષે મેલવા આવવું પડે ને.
આવું જ પડે ને.
100 વર્ષ થવા ના દઉં.
સાચું.
માટી લાવાય.
એક મહિનામાં મને મારા ખેતરની માટી લઈ ગઈ હતી બોન માથું ધોવા, તો હું એક મહિનો પૂરો નતો થવા દીધો.
સાચું.
માટી આ લઈને નખવડાઈ હતી હતી ને એટલી ને એટલી દંડ લીધો અલગ.
સાચું.
માથું ધોવા લઈ જઈ હતી, માથું ધોવાની વસ્તુ મારી
તારી માટી હારી કે ખેતરમાં
તો આજ માટી લઈ જઈ, કાલ તો મારા સતર લઈ જાય તો મારે ચી બે દોડવાનું.
ફાંજ 3 લાખમાં પડી, 250 ફાંજ. આમાં ફાંજ લઈ ગયા હતા,
હજુ તો યાદી જ નહીં હતી. આજ વારી તો ત્રીજા મારીને પસાડી ખાટલા ખોલે.
3 લાખમાં પડી ફાંજ.
અગર માગો માગો ને હુરધન બે સાર બતાયા હ અને કામ પૂરા થાય એટલે બે હુરધનના નામ બોલો. એ આર્ય આર્ય તમારા હુરધન. અને તમને નિશાન સાથે સપને આલું કે એક હુરધન આય બેઠો ને એક હુરધન આમ બેઠો.
બરોબર.
એક હુરધન નો પાર્યો હ ને એક હુરધન પાર્યા વગરનો હ
જય જય.
અને એક રખડી ખાય હ.
સાચું, સત્ય સત્ય વાત.
શું બોલું? એક પારિયા વાળો હ ને એક પારિયા વગરનો છે ને એ રખડી ખાય હ. બે હુરધન સપને લાઈન બતાવું એ બટા હું તારો હુરધન અને ગોગાનો ભુવો નામ બોલ્યો તો એ નામનો હુરધન તો જ તાર માન્ય રાખવાનું, નક નહીં રાખવાનું, એવો લેખ મારી નાખ્યો. પણ બાધા વાળા કામ માગવા ના બે હતા, ચોખ્ખી જ વાત. ના કિમનું કામ થશે નહીં.
નહીં.
બરોબર.
આ ઉઘાડી વાત.
ના ના, બરોબર.
લાખ રૂપિયા.
બરાબર. વડવાનો જા ખણો હોય અને ગામના ઝાંપે બોર્ડ બતાવું કે આ ગામની અમારી બાંધણી અને અમારો વડવો અહીંથી આવ્યો તો નાહી ને અમારે માતા લાવવાની. અત્યારે તમે ઝીંઝવાડા રહેતા હોય અને અહીંયા 200 કિલોમીટર ધોળું ને અહીંયા જો તમારી માતા ના બતાવું તો દુનિયામાં મારી ધૂળ લાગે.
જય જય.
એ સપને આવીને કામ પૂરા કરે ને સપને આવીને કે બેટા હું અહીં બેઠી હું, મને લેવા આય, હવે હું તમારી આગળ આવવા માંગુ ને એવો બોલ માંડે તો જ લેવા જવાનું, નક નહીં જવાનું.
સપને આવીને કહે છે એમ.
ના ના, બરોબર.
પણ પેલું કામ કરું
એટલે ઝીંઝુવાડાના
રૂપિયા લોટ નાખ્યા પણ મેર આવ્યો. મોમાઈના મઢે માટલા ઘણાય માંડ્યા પણ મેર આવતો નહીં.
નહીં.
આમાં ત્રણ મહિનારા હે ને એ કોઈ હરેડે ચડવા દેતા
નથી. લાખ રૂપિયાની વાત કરી.
બાબુ. હે કે નખો દે કાઢ્યું 35-35 વર્ષના છોકરાએ ફર ત્યાં ઠેકાણા ના પડે. મારો ભગવાન દેખાડતો હોય એમાં ખોટ ના પાડતો હોય અને જેને બાયડી છે એના એકેના ગુડા હાજા નહીં.
હા, બધાને દુખે હે.
સવારમાં ઊભી થઈ શકતી જ નહીં, ક્યાં જવું? આર્ય દોડ દોડ કરે, માતા ચા માતા ચા, પણ માતા ચાઈ ભેગી થાય. આટલા વરની ભૂસી આટા મારી રહી, માતા ભેગી થાય. ઉપર આપ ને નીચે ધરતી વચ્ચે એ ગમે માટા મારો. દટ્ટાય ઘણા બતાવો પણ ચા જતા રહે કઈ ખબર નહીં પડતી. પાથર રામ ને માગી લે ધણિયું બાધા વગરના કામ અને આટલા ટાઈમમાં કામ પૂરું કરો તો જ માનવાનું કે એ આરી અમારી જ માતા.
અઘરું ના થાય એવું, ના થાય એવું માગજો તો જ ખબર પડે કે આપણી માં હે.
હા, માગતા આવડે તો એમની આગળ છે, માગતા આવડે તો એમની આગળ છે.
હે જો દાદા ભારે જ છે.
હાથમાં આવશે તો કુટુંબ એક માળાનો મણકો નતું થવાનું.
મારી ભેરા કરી દે ને, એક એક મણકો પલળી દે ને તો જ તું હાથી.
હશે મારી માણસ જેવી નાખી બાપા, માણસ જેવી. હે.
આ તો તમારા કારા માથાના માનવીને દેખાડવા કે એ આરે અમારી માતા એટલે ટાપે મોકલું કે એ બુન ટાપુ કરી આય તો આ તારા છોકરા માનશે ને કાર્ય તો બધા વન વન ના હ.
તમારા
એક ગામ હામું તાણે ને એક શ્યામ હામું તાણે હ.
સાચી વાત.
બોલે સમજણ પડે?
હા ભલા.
માં મલ તો દીકરાના ભેગા કરીને જ ખાય, ત્યાં સુધી ખાતી નહીં દુનિયામાં.
બધાને એક હા કરી દે.
સ્વાજીના નવરંગા માંડવા રોપાય ને રોપાતા હશે, અને એ ખા હોય ને તાણ ભુવા થાય, નકર ભુવા ગોતવાય રમત વાત નહીં. એ સમજણ પડે ને? આ ગણતરી વગરનો વિષય છે એ ભાઈનો.
હશે હશે બાબા.
બોલો, આ મિલકત લાવી દે તો આ માતા બધા ભાઈઓ હાસી ખોટી?
સાચી છે.
બોલો આઠે આઠ.
સાચી જ હોય ને.
બોલા વાહે બેઠા માગવું હોય તો માગ લેજો ભાઈ, કહેતા નહીં વાહે.
રાજા ફારી ગયા માગો લ્યા કંઈક તો ટપોર કરી દે
હમ.
એને બાધાના હોય માગી લેજો, બાધાવાળા ના માગ.
તમને. અને બોલો
અને ગાંડા તારી સામુંડ ના મેલડી તાના છોકરો હાલો હો.
કોકના પૈસા હલવાડ્યા તો કહેજો. લ્યો.
મારો બોલ પડ્યો ને એમાં ઘટવા નહીં દઉં દુનિયામાં. જાતા ને એવો બોલ છે. મેં 4 મહિનાની મુદત મેલીને 4 મહિને હારો દાડો હસતો કર્યો, એના ઝાપામાં ના ઉતારું તો મારી ધૂળ લાગે દુનિયા.
બરોબર છે.
અને ટાઈમ ચોકડિયા મારીને આલ્યો હોય, એમની એમ નહીં હાલતો સભાવાળો. પણ મારો દીકરો હાલવો હતો ને, દીકરો હાલીને તને પંચાયત કરે કે એ આ દેરા પકડ, તને હાલી હતી મેલડી તમે? હે, મેં ટકોર એમને હાલી હતી અને એ દાડ બોલ્યો તો કે આ દીકરો હાલું એટલે આ માતા લેવાની તારે ખખડે. હાહુ લઈને આવી હતી એની
ખારા કોટા.
માંડલ થી હાહુ લઈને આવી હતી. ખારા ગોટા છે આવરું પડ્યો.
રસિકભાઈ.
ટાઈમ ઝઘડિયા બોલ્યો ને એમાં ઘટવા નહીં દઉં, લે જા તને એવું બોલી છું. તમે તો બામણ હો, ટીપણા લઈને બેહવું હોય ને તો છોકરાનો જન્મ થાય ટીપણા લઈને બેસજો. જો એમાં ઝઘડિયામાં આગુ પાછું હોય ને તો એમ સમજજે કોઈ ભૂતળા આલી હતી દુનિયામાં. આ મિલકત આ ધણીની આવી જાય, આ પ્લોટ આવી જાય, તમે બધાય મંજૂર. બીજાને માગવું હોય તો માગ લેજો, પછી શેડો ના કાઢતા કે એને એકલાનો જ મિલકત આવી. આઠે આઠ નહીં, બાધા વાળા 12.
ના જવા રવા.
મેં એક ચોટીલાની બાધા રાખી ચામુંડમાની, મારા મનથી હો, મારા મનથી, અને એ કામ પૂરું થઈ જાય એટલે મારે અહીંયા જ આવવાનું છે 2 મહિનાની અંદર.
બોલ પણ કામ બોલ દે એટલે હું એને જ સોંપી દઉં ફફડાય.
એટલે મારે પણ એ કામ એવું છે કે નથી કહેવા જેવું.
પૈસા હલવાના તો કાઢ દે હો.
હા,
પૈસા હલવાના તો કાઢ દે.
તમે તો
પૈસા પૈસા નહીં
હા તો વાત છે એમ કહો. અરે કોઈને આ બધાની વાત કરું છું મારે લઈ જઈને ના
બપોરે એકનો આવે તો મનમાં વાત રાખો.
મારે.
હાલતો હોય તો.
મનમાં ઘણો
શું
મારે તો ઘરની જ તું હું મારી.
ખમા તને રામ લાવીએ છે અને ગાડા જાય એવું બોલું છું.
જય હો.
પ્લોટ તો 6 મહિને તારા ઘરના આંગણે ના નાખું તો મારે ધૂણ લાગે જાય એવો બોલ. અને તારા 8 ભાઈઓ હશે કે 10 હશે અને એકેને જો માથા જેવું કે પગના દુખાવા જો ઝેર કરીને સામુન મેળવીને ના પીવડાવું તો દુનિયા મારી ધૂણ લાગે. અને ગાડા તારું જે કામ મનમાં પડ્યું છે ને એ 3 મહિને જો પૂરું ના કરી આલું તો મને ગોગા શીખોતરના દુનિયામાં કોઈ ઓળખે નહીં, એ મારે ને તારે જોવાનું. બરાબર? 3 મહિના બોલ્યો છું, 3 મહિના નહીં થવા દઉં. જેવું વિશ્વાસ છે એવું કામ કરી આલી.
જય હો.
બરાબર?
ઘણા સુધી.
જે આ પાર પરદેશ મારો ભગવાન લઈને આવ્યો છે ને ભગવાનમાં ખોટ નહીં પડવા દઉં એવો મારો બોલ છે. પણ આજે આ આયા છો એમને જો તમારી આ સામુંડ બતાવીએ છે, મેલડી બતાવીએ છે સભાવાળો, અને આ 100 મહિનાની મુદત મેલી છે, મેં આ પ્લોટની વાત માંડી હશે ધણીઓએ. પણ ધણીઓ એવું બોલીને જાઉં છું કે 1 મહિનો થતા થતા આ 3 ભાઈને 1 થી 51ની ધીજ પાડું ને તો માનજો કે ગોગો બોલ્યો તો એમાં ખોટો નહીં. એટલે ભગવાનના ઘર સુધી લેખ વાંચીને ગયો, હાચો હાચો ને હાચો તો જ માન્ય રાખજો, ન માન્ય રાખતા નહીં. 1 થી 51ની ધીજ મળે તો જ માન્ય રાખજો, નક રાખતા નહીં. પણ એ ધીજું હાચવી રાખજો, સમય હું માગીને ઉભો રહીશ તેલાવણ.
જે મળે પૈસા એક.